રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણચંદ્ર ભગવાન કી જય, શ્રી હનુમાનજી મહારાજ કી જય, પૂજ્યપાદ ધ્યાન સ્વામી બાપા કી જય, ભગવાન ગોપનાથ મહાદેવ કી જય, પૂજ્યપાદ નારણદાસ બાપા કી જય, સદગુરુદેવ બજરંગ દાસ બાપા કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. ધ્યાન ધરું તુજ ધ્યાનમાં, સદગુરુજી ધરું ચરણમાં ધ્યાન. હરિયા હર કોઈનું તમે ધ્યાન જ રાખજો ધ્યાન. ચિત્તને ચટકો લાગ્યા વિના કીરી જે કિરતા, જેમ ઈયળની ભમરી બને, નરને કેતની કવા. જૈસી પ્રીતિ કુટુંબ મેં ભાઈ, જો એસી સદગુરુ સે હો.
चला जावे नवखंड में, तेरा पल्ला पकड़े नहीं को। हरि रूठे गत एक है, अपने गुरु के चरण में तू जा। सदगुरु रूठे गत ये को, फिर हरि भी न हो सहाय। तेरा गुरु जी रूठे गत ये को ना, हरि भी न हो सहाय। પરમ મંગલમય આજનો દિવસ ભારતનું ભૂષણ જ ભાઈ સંતો છે બધા. અહીંયા તમે ભાવનગર છોડીને પછી હું તો આખું ભારત નહીં પણ ઘણા દેશોમાં અમે ગયા છીએ. અમે ચંદુભાઈ હમણાં જ પૂજ્ય બાપુની હારે આફ્રિકા હતા, મોરારી બાપુ હારે. અને એક નહીં, એક બે નહીં, અમે એકસો ને બેતાલીસ કલાકારો હતા બાપુની સાથે. એટલે લગભગ ઘણા દેશોમાં ઓસ્ટ્રેલિયા, અમેરિકા, દુબઈ ને સાઉથ આફ્રિકા ઘણી જગ્યાએ ગયા છીએ. પણ ભારત જેવી અને ભારતની શોભા હોય તો એ છે જતી સતી અને સાધુ સંતો ભાઈ. કારણ કે દુબઈમાં અમે ગયા તો ન્યાય તે બજરંગદાસ બાપાને માનવા વાળો વર્ગ મેં આખો જોયો. ત્યારે તમે નહીં માનો, એક સાધુનો દીકરો છું ને એટલે મારા આંખમાં આહુડ આવી ગયા. મને એમ થયું કે અમારો બાવલીયો ક્યાં ભોગ્યો ભાઈ. આવો દર્શનભાઈ, આવો, કેમ છો? મજામાં બાપા? એટલે અમે એક વખત અમે કથામાં ગયા હતા કર્ણાટક. હવે ત્યાં ઓલી જલેબી વાળી ભાષા જ હાલે. અમારા ગામનો અમારો ભત્રીજો આશીષ ઉસ્તાદ બહુ સારું સારું તબલું વગાડે. એમને ચશ્માની ફ્રેમ તૂટી ગઈ તો અમે કીધું હાલ ને આપણે જઈએ ને બીજા ચશ્મા જ લઈ લઈએ. પણ છતાં અમે હિન્દીમાં વાત કરી તો ભાઈ કોઈ અમારી યાર વાત જ ન કરી. કાં તો ઇંગ્લિશ બોલો, કાં તમિલ બોલો, કાં તેલુગુ બોલો, કાં મદ્રાસી બોલો. હિન્દીનો તો વિરોધ કરે સાઉથ આખું.
તો એ જગ્યાએ ગયા, એમાં અમારે ઉતારો હતો. ત્યાંથી એક ડુંગર ઉપર મેં દેરી મંદિર જોયું, એટલે મેં બધા જુવાની હાથે એને કીધું, ભાઈ મંદિર કોનું છે? તો મને કે દત્તાત્રેય ભગવાનનું મંદિર છે. તો મેં કીધું હાલો ને દર્શન, કારણ કે અમારું તો એ જ કામ. મેં કીધું દર્શન કરવા જઈએ આપણે. તો અમે દર્શન કરવા ગયા તો ભગવાન દત્તાત્રેય તો હજી અંદર હતા અને બહારની સાઈડમાં પૂજ્ય બજરંગદાસ બાપાની મઢી ભાળી ગયો. એટલે મેં કીધું દત્ત ભગવાનને તો પછી ભાઈ, જે પરગણાથી અમે આવીએ ને અમે ઓળખાઈએ છીએ જેનાથી, એને પેલા મળવું પડે. બાપાના ચરણોમાં બેસીને મેં કીધું બાબાજી તમે તો હદ કરી નાખી હો. જે જગ્યાએ અમારી હારે કોઈ વાત નથી કરતું ન્યાય તમારા જો મંદિરો હોય, દેરીયું હોય, તો તમે વિચાર કરો કે આ સાધુ સંતોએ કેટલું બધું યોગદાન આ સમાજને આપ્યું. અને એટલે ભજનીકોથી માંડીને સાહિત્યકારોથી માંડીને બધા જ સાધુ સંતોને જેમ મા બાપને ભૂલી નથી શકતા આપણે, એમાં આખા ભારત દેશની ગરિમામાં સાધુ સંતો છે ભાઈ. એટલા માટે આવા મહાપુરુષના ચરણમાં આવવાનું થયું અને બહુ ઝાઝા ભજનીકોને બધા ઉસ્તાદોને અમારા દર્શનભાઈથી માંડીને ભાઈને બધા ઘણા સમય અમે બધા મળ્યા. તો ભાઈનું નામ હું ભૂલી જાઉં, દિલુદાનભાઈ. હા, અમારું પરગણાનું ઘરેણું છે ભાઈ અમારું. મેં હમણાં અહીંયા આવ્યો ત્યારે જ યાદ કર્યું, કારણ કે પાઉઠીને ઓળખતા નહોતા, પણ મેં કીધું મનહરદાનજીને તમે ઓળખો છો, કારણ કે ગઈકાલે હતા અહીંયા. તો મેં કીધું પેલા પાઉઠી આવે, પછી ફૂલસર આવે ને પછી ભૂંગર અમારું આવે. તો એ જ પટ્ટો આખો અમારો, એમાંય ભૂંગરે તો બહુ ઝાઝા ભજનીકો અને કલાકારો સાહિત્યકારો આપ્યા છે ભાઈ. બધું ઘરેણું છે, છે નાનું એવું ગામ અમારું, પણ છતાંય ત્યાં જે અસ્મિતા પડી છે, ત્યાં જે ઓજસ પડ્યું છે, ત્યાં જે કલા પડી છે, એ નાના એવા ભૂંગરને બહુ વિશ્વ સ્તર સુધી પહોંચાડી દીધું. અમારો સાગરદાનભાઈ હોય, પરેશદાનભાઈ હોય, મનોહરદાનભાઈ, લાલુદાનભાઈ, કેટલા નામ હું આપું આપને. તો આ બધાથી અમારું પરગણું તો ખાસ કરીને પૂજ્ય બજરંગદાસ બાપા અને મોગલમાં, ઊંચા કોટડામાં ચામુંડા અને મહુવામાં તલગાજરડામાં પૂજ્ય મોરારી બાપુથી આપણો આ પંથક આખો ઉજળો છે. એટલે આવા મહાપુરુષોને એમના ચરણોમાં એમની યાદી કરીને હું ને તમે આ ભવાટવીમાં ભૂલા પડ્યા છે એમાંથી કોઈ આપણને બહાર કાઢે તો એ જ આ સંતો છે. એટલા માટે કહે છે.